કોરોનાના કેસ નોંધાતા જ તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે. કેન્દ્ર સરકારના આદેશ બાદ રાજ્ય સરકાર પણ અલર્ટ છે. અમદાવાદની SVP હોસ્પિટલમાં વિશેષ વોર્ડ તૈયાર કરાયો. જનરલ અને ICU મળીને 80 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. 30 બેડ પુરુષ માટે અને 30 બેડ મહિલાઓ માટે તૈયાર કરવામાં આવ્યા છે. 20 બેડ સાથે ICU વોર્ડ પણ તૈયાર કરાયો છે. જનરલ વોર્ડમાં ઓક્સિજન અને વેન્ટિલેટરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 20,000 લીટરનો ઓક્સિજન પ્લાન્ટ પણ તૈયાર કરાયો છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ SVP હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ 80 કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી 20 બેડ ICU માટેના છે અને 30 બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે 20,000 લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને 6 PSA plant છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
કેરળમાં જે રીતે કોરોનાના નવા વેરિયન્ટના કેસ પણ વધી રહ્યા છે અને દર્દીના મોત પણ થઈ રહ્યા છે, તે બાદ કેન્દ્ર સરકાર એલર્ટ થઈ છે. કેન્દ્રના સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા દેશના તમામ રાજ્યોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને તે બાદ અમદાવાદ શહેરની વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પોતાની SVP hospital છે, આ ઉપરાંત એલજી હોસ્પિટલ છે, વીએસ હોસ્પિટલ છે, શારદાબેન હોસ્પિટલ છે, ત્યાં પણ તમામ આગોતરી તૈયારી કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, SVP હોસ્પિટલમાં ટોટલ 80 જેટલા વોર્ડ કોરોના પેશન્ટ માટે, તેમાં 60 બેડ જે છે તે પૈકી 30 પુરુષો માટે અને 30 મહિલાઓ માટે અને અન્ય જે 20 જે છે બેડ તે ICU તરીકે તૈયાર કરી દેવામાં આવે છે. હાલ Zee 24 કલાકની ટીમ આજ ICU વોર્ડમાં છે. આપ જોઈ શકો છો, જે વિશેષ મેડિકલ બેડ છે તે ઉપરાંત ઓક્સિજન આપવાની જરૂર હોય દર્દીને તો તેની પણ વ્યવસ્થા છે, વેન્ટિલેટરની પણ જરૂરિયાત છે અને જો કોરોનાના જે નવા દર્દીઓ આવે અને તેમનામાં મલ્ટિપલ ઓર્ગન ફેલિયર થાય તો વધુ માત્રામાં વેન્ટિલેટરની જરૂર પડે, ઓક્સિજનની જરૂર પડે તો તે માટેની પણ તમામ તૈયારીઓ રાખવામાં આવી છે. એટલે ભૂતકાળના જે કોઈ અનુભવ થયા છે કોવિડની લહેર વખતે, તેને લઈને જો કોઈ સંભવિત પરિસ્થિતિ કંઈ ગંભીર રીતે ઊભી થાય તો તેના માટે આ વખતે મ્યુનિસિપલ કોર્પોરેશન સંપૂર્ણ સજ્જ છે. પોતાની જે હોસ્પિટલો છે તેમાં પણ ઓક્સિજન પ્લાન્ટ વધુ માત્રામાં જરૂરિયાત પડે તો તેના માટે તૈયાર રાખવામાં આવ્યા છે. એટલે હાલ તો ચિંતાનું કોઈ કારણ નથી, પરંતુ જે પ્રમાણે ધીમે ધીમે કેસનો આંકડો સામે આવી રહ્યો છે તેને લઈને આગોતરી તૈયારી સરકારના આદેશ બાદ હાલ મ્યુનિસિપલ કોર્પોરેશને કરી દીધી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
તો કોરોનાના જેવા કેસો વધ્યા અને તંત્ર તરફથી તૈયારીઓ કરી દેવામાં આવી છે. અલગ અલગ જે વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. અમદાવાદની SVP હોસ્પિટલના દ્રશ્યો છે. જનરલ અને ICU મળીને 80 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. તંત્ર અલર્ટ છે. જે રીતે કોરોનાના કેસ, નવો વેરિયન્ટ જે આવવાની શરૂઆત થઈ છે તેને લઈને તો જનરલ વોર્ડમાં પણ ઓક્સિજનની વ્યવસ્થા. અમદાવાદની SVP હોસ્પિટલમાં વિશેષ વોર્ડ તૈયાર કરાયો છે. જનરલ અને ICU મળીને 80 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. મહિલાઓ અને પુરુષો માટે અલગ અલગ બેડ તૈયાર કરાયા છે. 30 બેડ પુરુષો માટે તો 20 બેડ સાથે ICU વોર્ડ તૈયાર છે. તો કોરોનાનો નવો વેરિયન્ટ અને તેને ચિંતા વધારી છે ત્યારે તંત્ર તરફથી તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે.